આવજો.
Bye bye.
અમારો ઝીણકો મામો છે, જો બાય બાય કરે.
અમારું મન થતું નથી, એટલો બધા અહીંયા દાયરો ઘરનો છે, પણ શું કરવા જવું પડે એમ છે.
તો રોકાઈ જાવ, રોકાઈ જાવ માં બે.
ભાઈઓ માન ભેગા થયા ને.
રાહે અમારા વિંજાભાઈના મકાન. હા, અટાણે બેઠા, સા પાણી પીધો.
પેલા ધીરું થા પછી ધીરું ગોઠવું છે અમારે.
આવજો તમે હો, રોકાવો ને બીડે.
રોકાઈ જાવ ને.
15 ટકા પી દો.
અમારે 15 ઘર છે. અમારે છે ને સાલી સાલી માણસોનો અમારે પરિવાર છે, ચાર ભાઈઓનો.
આખું કુટુંબ ન્યા છે સાથે.
1.5 કલાક થઈ એટલા અમારે વારા હોય, એટલે હું સવારે છે ને વહેલું જવા રહે ને.
ઓય ત્યાં દુનિયાની કરી પણ શું
રોકાઈ જાવ, રોકાઈ જાવ, ભીમ દોવા દઈ. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો ટાણે છે ને 8:30 વાગે ગયા ને બસ કામ બધું કરી લીધું. ને આજ છે ને અમારે જવાનું છે બુડિયા હે જવાણા કરવા. આજ છે આઠમું નોરતું, તો આઠમના હે ને અમારે હોય જવાણા કરવા. લગભગ બધાને હોય જવાણા તો આઠમના. ને આજ છે ને મેં હે હારામ હારો, તો જો જવાય કે ન જવાય ત્યાર થઈને તો બસ બેહે ગા. પણ આવું છે ને હાવ વાતાવરણ થઈ ગયું અને ઝીણો ઝીણો જો મેં આવે આવો. અને દિશા જો હમણાં માણાવદર છે તે પરોકા હે. અને બસ અમારે કરે ને પાણી આવે છે એટલે થોડીક બી કોઈ, બાકી પલરી એ તો વાંધો નહીં, પલળતા તો હોય જ, આપણે ખેતરનું કામ કરતા હોય એટલે. તો હાલો એવું બધું હાલે અને વિડીયામાં બન્યા રહેજો, જેટલો ઉતારા હે એટલો અમે ઉતાર્યું. અમારે જો સાલો વરસાદના ભાવ ભાઈ એવા મામન મળવા.
બધા મિત્રો જય માતાજી. છે ને આજે વરસાદ ચાલુ છે ને અમારે જવાનું છે મૂડિયાસા. અમારે કુળદેવી પીઠળ અહીંયા છે તો નિવેદ કરવા જવાનું છે. બધું એવું કામ કરતા ને અત્યારે મારે ભાણું હોય કે મળવા મને શું કરે મામા, પણ મામા છે ને બલ લઈને આવ્યા, દૂધ દેવા ગયા હતા. બધું બધું કામ કરતા
અને આજે રસ્તામાં પલરી નોખો કે
વરસાદ તો ચાલુ જ છે, પણ ત્યાં પછી પાણીની બીક હોય તો ત્યાં ગયા ને પાણી આવી જાય ફસાઈ જાય તો નીકળી ન શકી.
ભલે આજે મારે જાવું હોય તો જાઓ,
એવું બધું કામકાજ છે બધું સારું વરસાદનું.
તમે હે ને રેનકોટ પહેરી લીજો અને હું તો પલરાત વાંધો નહીં. કા ભાણું મામુન રેનકોટ પહેરાવી દઈએ.
હા, સાચી વાત છે.
કિશુભાઈ
હમ.
વાહ ભાઈ વાહ. આ છે ને ભાઈ ગરબી જવાનું તો ગો, વરસાદ હતો તે.
વરસાદ બહુ હતો ને ઘેર બેઠા, કઈ કામકાજ તો છે નહીં.
ટ્રેક્ટર ટ્રેક્ટર જ દેખાય. આ મામુ પાસે હે ને ભાણું મસાલો બનાવે.
મેં તો મેલ દીધા હો,
વેલ દીધા મામુ.
એ માં મેલ દે પાણા બનાવી દઉં.
મામુ નાથનો હે ને ખાય ને તો એ ભાણું શાંતિ થાય. આમાં એવું બધું હાલે, અગડનું બગડ. હાલો તો હે ને એવું જવાણા હે ને હું ભરલા એટલે ગાય કા નીકળે જાય ને. જવાણામાં અમારે લાફી હોય, ખીચડી હોય, ચોખા હોય અને તલવટ, બસ એટલું હોય અમારે.
ઢોર બોરનું ધ્યાન રાખજો, ભૂંડાનું ધ્યાન રાખજો, તમારી જવાબદારી છે આજ.
હાલો આવજો, ખાઈ લીજો, ભૂખ લાગે તારો.
હા, આવી જશે.
હાલો તો આપણે છે ને પેલા આથી સુંદડી લઈ લઈએ.
આ લઈ લઈ.
હા, એ અસલ છે. એક અગરબત્તી પડી ગયેલી છે. હાલો તો હવે લઈને પછી હે ને જઈએ. ફૂલતા વાડી મળે તો લેતા ભૂલે ગયા કે ને?
ફૂલ તો હતા વાડી.
હા, ફૂલતા ઘણા હતા પણ લેતા ભૂલાઈ ગયા ગુલાબના. હા, બધાય ગુલાબના ને એક આ રોપે પછી આવ્યા ને તેમાં.
ગુલાબના.
આ કોરા બહુ મેસ છે ને આપણે.
હા, વરસાદ આ બધું બધા કેસો પૂગી ગયા. આપણે માતાજીની સુંદરડી ફૂલ ને બધું લઈ લીધું.
હા, કે હોત પૂગે ગયા પર આ મેં બહુ આવે ગો, અમારે એટલો નતો. હાલો તો ફટાફટ હે ને હાલવા માંડીએ ને, કઈ નક્કી ન કહેવાય. હાલો તો હે ને પેટ્રોલ પુરાવી લઈએ, પેટ્રોલ વિના તો કઈ ગાડી હાલવાની ને.
પેટ્રોલ તો નાખવું જ પડે ને, એમની મારે મફત.
ન હાલે. બસ તો હાલો જો અમે હે ને અમારે મામાની વાડી પૂગે ગયા અને હું હે ને અટાણે રોટલા બનાવવા શાંતિને બાકીની બધી જવાર વાગીએ ને હું તો હે ને જવારે સીધી વાડી આવતી રહી. તો કાલે હું રોટલા ઘડદા અને રામપી પૈસા આટા મારે મને બધી દે લોટ ને બધું એવું. આ હે ને મારી મામી છે હગા. સારું ને રામપી?
સારું છે.
મસ્ત તો જઈ મને બધું દે લોટ ને ક્યાં પડ્યો ને તો ઘર નાખતો વેલા હે ને પછી હીરાવે લઈએ. તો હાલો એવું બધું હાલે ને. ઘઉંના તો જો રોટલા થઈ ગયા, ગરવા ભરી લીધા ને બસ એવું બાજરાના હે ઘડવાના. ને આ જો વાડીઓ મારી બધી અમારી જ વાડીઓ છે. હાલો જો રોટલા કરી લીધા ને હે ને મારા મામાની વાડીઓ બતાવવા. આ પણ જો મારા મામાની વાડી છે. જો ભેહો બાંધ્યો આ કલાસ ધરબા જેવ્યું. ને આ પણ જો એની વાડી, વાડી જ રહી બધાય. જો ઓલી પણ મારા મામાની જ વાડી છે. આ બધી દેખાય ને મારા મામાની જ વાડી છે. જો આ પણ મારા મામાની વાડી છે. આ ઝીણકા મામાની બધાયથી. ને આ એનું ખેતર, ને આ જો એનું ખેતર, આ બીજા મામાનું ખેતર. અને અમારી જો અમે રહેતા નહીં એ જ્યાં મકાન કર્યા ને એ અમારી વાડી છે.
જા હે ને આ મકાન અહીંના હે. જા હે ને મારા મામા છે, એ ઓફ થઈ ગયા. ધર્મેશભાઈ જોવે મોબાઈલ હુતા હુતા. જો શાંતિ હે ને જવાના કરીને આવતી રહી ને અટાણે હે ને 12:30 વાગે ગયા, 1.5 કલાક થઈ એટલા અમારે વારા હોય. એટલે હું સવારે છે ને વહેલું જવા રહેવી ને એટલે હું હે ને સવારે વહેલું જવા રહેવી.
પછી આમનો નાખતી હો, ખાઈ લીધું.
એ ભાઈ કાંઈ તમે ભજીયા ખાઈ લીધા એટલે અમારે નહીં ખાવાના કાંઈ?
ભજીયા હું તમારે ખાવાનું હોય, અમે ખાઈ આવી જઈએ.
ભાઈ ભાઈ જો ખાવા બેઠા.
ઠરે નહીં ને, પણ ક્યાં ભાંગે હું ઠરવા તો જોઈએ.
ઠરે તાર ખાઈને કે ને શાંતિ ઓછા ખવરાય જો પાછું અમારે ફૂગવા આવી જો.
Bye bye.
અમારો ઝીણકો મામો છે જો બાય બાય કરે. હાલો કે રોકાવું કાકાને ઘેર.
હા, તેથી મજા આવી હતી પણ અમારે રેઢો થઈ.
એટલે જવાનું મન થતું નથી, એટલો બધા અહીંયા દાયરો ઘરનો છે, પણ શું કરવા જવું પડે એમ છે.
તો રોકાઈ જાવ, રોકાઈ જાવ, માં બેહે આવો નકર
ભાઈઓ માન ભેગા થયા ને.
હા, માન ભેરા ત્યાં બધે જો ભીનો ઉભે બી તો વાંધો હે.
રોકાઈ જાવ. કુદી ભે ઊભી રહી તો
બધે જો સા પાણી પીએ લીધા, બધી વાડીઓમાં બેહે લીધું. રાહે અમારા વિંજાભાઈના મકાન. હા, અટાણે બેઠા સા પાણી પીધો.
પેલા ધીરું ખા પછી.
આઈજો તમે હો,
એનું ગોઠવું નથી અમારે.
રોકાઈ જાવ ને.
રોકાવું ને બી રેવ.
જવાબદારી તમારી બધી હો, તમારી જવાબદારી હોય ને તો અમે ગોઠવી નાખીએ,
હા, એનું ખરા જવાબદારી મારી. હા હા, ગોઠવી નાખ.
હગાઈની વાતો હાલે જો.
કઈ ઘટવું ન જઈએ,
હા
એ કે હગાઈ
કઈ ઘટવું નહીં, જવાબદારી તમારી.
હા હા, જવાબદારી મારી. પેલા એને તમે કરો, તારી જવાબદારી તું મારી.
હા, અમે કરાવી દઈએ, ત્યાં કઈ ઘટવું ન જઈએ.
એ ઘટે નહીં, અમારે બાઈ આવી જાય પછી બધા વહી જાય.
ભાઈ આજે શું ભૂખી રાખવી કઈ?
અમારે કરવું એમ થેપલા ખાવા.
કેની હગાઈની વાતો હાલે.
ભાઈ બે ભૂખી રાખાય ભાઈ, એનું કઈ કરવું પડે ને વ્યવસ્થા બધી.
હા, તે ઈ તો થઈ જાય.
આઈજો આટો દે કે દો હું
હા, 2-5 દી આવ્યો માંડી ઉપડી પછી.
2-5 દી નહીં, 2-5 મહિના કયો, 2-5 દી કઈ પાછા 5 મહિના વયા જાય.
ના ના.
હાલો આઈજો ભાઈ, આઈજો ને તો બધા હો.
આવી જાઓ.
જો એટલો એને અટાણે વરસાદ છે. પોતી થાય ને રેનકોટ હવારી લઈ લીધો, પાકલાય વાપરેલ.
વરસાદ ચાલુ થઈ ગયો, ફૂગવું પડે એમ છે.
પણ આ અટાણે છે ને એને મોહીન વાડી આવ્યા હતા.
ત્યાં દુનિયાની કરી પણ શું
રોકાઈ જાવ રોકાઈ જાવ, ભીં દોવા દઈ ને અટાણે જો સાલું મને મન ટાઈટ ચડીએ એને કઈ નહીં વાંધો આવે. એટલે હાલો એવું હાલવા માંડીએ.
તાર એટલે હોય ને.
તાર બધી તો મને આપણે તો હાકર ફઈ કે લુંગી લેતી જા બંકો. ના ના આગળ પૂગે જાય. હું અમારે હે ને હગા હામટા છે. જા બધી છે ને મોહિયાઈને જ વાડિયું છે મામાની.
પાણી વધે નથી ગુજાણી.
ના, પાણી વધી ગયું. અમે ગયા ત્યાં 2 ફૂટ થતું હતું, અટાણે 50 ફૂટ થઈ ગયું.
હા, અટાણે છે ને હારામાં હારું.
એ એની પોઝિશન છે હવે.
એવું છે?
હા, ફોન આવ્યો તો કે અહીંયા વરસાદ બહુ છે, વરસાદ બહુ છે. વરસાદ બહુ હોય તો પાણી તો આવ્યું ને નદીમાં.
હા,
બહુ છે નહીં એવું, ઝરફરી ઝરફરી છે બધે એવું.
હા, બસ તો પૂગે ગા કે.
બસ તો પૂગી ગયા હવે ને આપણે આ બહુ મોટી નદી પાર કરવાની છે, એમાં ગાડી નાખવાની છે, જોવાનો છે, ઉપર ડેમે ચડાવવાની છે.
મારે હાલો મારે હાલો આવવાનું છે ને. હા, હાલો લબાસા લઈ લઈએ બધાય. બસ તો હાલો છે ને એવું ઘેર પૂગે ગા ને. બસ ઘણાય અમારે ઘર છે ને મલકના ઉતાના, એટલે બેહે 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 ને બધી આવે છે ને થાકી ગયા. સા પાણી છે ને.
હા, છે ને લગભગ 10-15 ટકા પીધો.
હા, અમારે 15 ઘર છે. અમારે છે ને સાલી સાલી માણસોનો અમારે પરિવાર છે, ચાર ભાઈઓનો.
આખું કુટુંબ ન્યા છે, સાતો પીવો પડે ને
હા, એટલે આખું કુટુંબ ના છે, એટલે ઘણી ઘણી બેહે બેહે અને બસ સાંજ પડે ગઈ ને અટાણે જો 100 વાગે ગયા અને ભીં દોવાનું પટાણું થઈ ગયું. એ તો ભીં હોય મને આવે ને રણકવા માંડી, અટાણે એવું બંધ થઈ ગઈ. તો હાલો એવું બધું હાલે. અને બસ મેં ના હે ને બહુ જ પલળતા આવ્યો, માતાજીને દયા કંઈ વાંધો ન આવ્યો. મને ટાઈટ નથી લાગતી ન. પેલા બધા કહેતા હતા કે તું હે ને પલરે જાય ઓઠતી જા, પણ મેં કંઈ ઓઢ્યું ન. અને બસ એવું બધું હાલે ને લાઇટ છે ને તમારે જો અંધારા કમ ઘર છે.